નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના વિસ્તારોમાં હાલ વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ભારે વરસાદ ક્યારે વરસશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા મઘા નક્ષત્ર દરમિયાન ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ વરસાદના નવા રાઉન્ડને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. સાથે જ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આવનારા સાત દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને માહિતી આપવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે તારીખ સોળથી લઈને ચોવીસ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીઓમાં સામાન્ય પૂર આવી શકે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. અંબાલાલ પટેલે મઘા નક્ષત્રને લઈને પણ મહત્વની માહિતી આપી છે. તેઓએ જણાવ્યું છે કે સત્તર ઓગસ્ટના પાણી સારું ગણાય છે, જ્યારે ત્રીસ ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં લા નીનોની અસર થાય અને આ સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લેતું હોય છે, એટલે પવનો પણ ઉલટાઈ જતા હોય છે. લા નીનોની અસરથી દેશના ભાગમાં શું અસર થાય તે કહી શકાય નહીં. આમ છતાં ઓક્ટોબર મહિનામાં વરસાદ થવાની શક્યતા તેમજ શિયાળામાં વધુ માવઠા થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સત્તર ઓગસ્ટ બાદ માખીઓનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીઓનું જોર વધી શકે છે. ત્રીસ ઓગસ્ટ બાદ મચ્છરનું જોર વધશે. જોકે પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું તેવી પણ તેમણે માહિતી આપી છે. જોકે બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની એક આગાહીમાં જણાવ્યું હતું કે વરસાદનો એક રાઉન્ડ તારીખ નવથી લઈને અગિયાર ઓગસ્ટ સુધીનો છે, જે બાદ સત્તર ઓગસ્ટે અન્ય વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે. તે સિવાય મિત્રો વાત કરવામાં તો ગુજરાત હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે આગામી સાત દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ રહેશે. જોકે હાલ ગુજરાત ઉપર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે રાજ્યના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.